સયાજી સે કેવડિયામાં નવી પ્રોપર્ટી એન્ડ્રોઝ બાય સયાજી સંદર્ભે માહિતી આપી હતી સયાજી હોટલ્સે એન્ડ્રાઇઝ બાય સયાજી કેવડિયા લોન્ચ કરવાની જાહેરાત કરી છે જે તેના શ્રેષ્ઠ આતિથ્ય અને સર્વિસ એકમોડેશનના વિસ્તૃતમાં પોર્ટફોલિયોમાં નવની ઉમેરો છે વિશ્વ પ્રસિદ્ધ સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઘર એવા કેવડિયાના રમણીય શહેરમાં સ્થિત એનરાઈસ કેવડિયા એક અનન્ય અનુભવ પૂરો પાડે છે જે પરંપરાગત ભારતીય આતિથ્યના સમૃદ્ધ વારસા સાથે આધુનિક સુવિધાઓને જોડે છે વ્યવસાયિકો અને રજા માણવા પ્રવાસીઓ બંને માટે ડિઝાઇન કરવામાં આવેલી આ પ્રોપર્ટી ગુજરાતના સૌથી વધુ મુલાકાત લેવાયેલા સ્થળો પૈકીના એકમાં અસાધારણ રોકાણનું વચન આપે છે આ રિસોર્ટને અતિથિઓને આરામદાયક અને શાંત વાતાવરણ પ્રદાન કરવા માટે સાવચેતીપૂર્વક ડિઝાઇન કરવામાં આવી છે જેમાં આધુનિક રાજલીયા સાથે ભવ્ય આંતરિક સજાવટનું સમિશ્રણ કરીને એક આવકારદાયક અને આધુનિક વાતાવરણ તૈયાર કરવામાં આવ્યું છે જે ગુણવત્તા અને ઝીણી બાબતો પર ધ્યાન આપવા પ્રત્યેની બ્રાન્ડની પ્રતિબદ્ધને દર્શાવે છે આ હોટેલ અતિથિના અનુભવને વધારવા માટે ડિઝાઇન કરવામાં આવેલી સુવિધાઓથી વિશાળ શ્રેણી પ્રદાન કરે છે પરિવારો માટે ડાયમેનિક પ્લે એરિયાથી લઈને રેફ્રેશિંગ સ્વિમિંગ પુલ સુધી એન્ડ્રોઇઝ બાય સયાજી કેવડિયા તમામ પ્રકારના પ્રવાસીઓની જરૂરિયાતોને પૂર્ણ કરે છે વધુમાં ઇવેન્ટ માટેના સાનુકૂળ જગ્યાઓ તેને એમઆઈસીઈ ઇવેન્ટ્સ અથવા તમામ પ્રકારના સામાજિક સમારંભ માટે યોગ્ય સ્થળ બનાવે છે એન્ડ્રાઇસ કેવડિયાનું મુખ્ય આકર્ષણ સાચી રેસ્ટોરન્ટમાં ઇન હાઉસ ભોજનનો અનુભવ છે જ્યાં મહેમાનો ભારતીય અને આંતરરાષ્ટ્રીય સ્વાદથી ભરપૂર વાનગીઓનો આનંદ માણી શકે છે એન્ડ્રાઇસ કેવડિયાના લોન્ચિંગ પ્રસંગે બોલતા સયાજી હોટેલ્સ ખાતે બિઝનેસ ડેવલપમેન્ટના જનરલ મેનેજર શ્રી દિનેશ દહિયાએ જણાવ્યું અમને કેવડિયામાં એન્ડ્રાઇસ બાય સયાજીનો અનુભવ લાવવામાં આનંદ થઈ રહ્યો છે એન્ડ્રાઇસ ચાલુ કિયા ये एसोसिएशन करके जब केवड़िया में आता है तो एक ऐसे ओनर के साथ आने का सौभाग्य मिला है उसे जो लोकल कम्युनिटी के का रिस्पेक्ट लोकल ट्रेडिशंस का रिस्पेक्ट और खुद इतने हाई रिगार्ड पे इस टेस्टफुल आर्किटेक्ट को अंजाम दिया है आप खुद यहाँ खड़े हुए हैं आप देखिए यहाँ की जो आ, माहौल है वो कितना अच्छा लगता है इट्स अ ग्रेट एसोसिएशन विद कपिल भाई एंड द टीम एंड फॉर साई जी कमिंग इन इट इज़ एब्सोल्यूटली फंड टू एंटर दिस मार्केट जैसे हमारे अनुराग जी ने बताया ये हमारा पहला एनराइज है वो जो, जो गुजरात में आया है એન્ડ પ્રીમિયમ પ્રોડક્ટ જો હમ હમકેટમાં હમલો એન્ડ વી થિંક ટુ કે હમ થી આગે ઓર ગ્રો કરે સ્ટેચ્યુ ઓફ યુનિટી સમગ્ર વિશ્વભરમાંથી લોકો ગુજરાતના એક એવા લોખંડી પુરુષની પ્રેરણા લેવા માટે જ્યારે અહીંયા કેવડિયા ખાતે આવતા હોય છે ત્યારે અમારી પણ એવી એક ફરજ હોય છે કે કેવડિયામાં આવતા ગુજરાત તથા ગુજરાતની બહારના અથવા તો દેશ વિદેશના તમામે તમામ પ્રવાસીઓને અમે પણ એક અમારા ઘરના મહેમાનની જેમ સાચવીએ ગુજરાતમાં તો આપને ખ્યાલ છે કે અતિથિને ભગવાનનું સ્વરૂપ આપવામાં આવ્યું છે તો અતિથિ પણ અમારે ત્યાં પૂરેપૂરા સંતોષકારક અમારી સરભરા નીવડે અને ખાસ કરીને અમે જે વિસ્તારમાં અત્યારે વ્યવસાય કરવા માટે આવ્યા છીએ એ વિસ્તારના લોકોને પણ અમારા થકી મેક્ઝિમમ કંઈકને કંઈક સારામાં સારો ફાયદો થાય એના માટે અમે સતત પ્રયત્નશીલ રહેતા હોઈએ છીએ અહીંયા લોકલ કર્મચારીઓને પણ અમે વધારેમાં વધારે સંખ્યામાં રાખવા માટેનો પ્રયત્ન કર્યો છે અને આ હોટલ ચાલુ થયા પહેલાં પણ ઘણા વર્ષોથી આપણે ઘણા નાના મોટા યુનિટ આ જિલ્લામાં ચાલે છે એમાં પણ લોકલ કર્મચારીઓ આપણે રાખતા જ આવીએ છીએ વધતા નાની મોટી કોલેજો સાથે પણ આપણે ટાઈપ કરીએ છીએ કે જેમાં અહીંયા જે પણ વિદ્યાર્થીઓ કોલેજમાં પોતાનું ભવિષ્ય બનાવવા માટે આવતા હોય છે તેઓ પણ એક હોસ્પિટાલિટીની ટ્રેનિંગ માટે ફ્રી ઓફ ચાર્જ અમારે ત્યાં આવી શકે એવા પણ અમે લોકો પ્રયત્નો માટે આપણે જિલ્લાની બે કોલેજો સાથે પણ ટાઈપ કર્યું છે અને ભવિષ્યમાં પણ અમે સતત આ માટે પ્રયત્નશીલ રહીશું પ્રવાસીઓ તો ઘણા સમયથી છેલ્લા લગભગ બે હજાર અઢારથી આ વિસ્તારમાં આવતા રહ્યા છે પરંતુ હોસ્પિટાલિટીનું એક કહેવાય કે ચરમસીમા કે આપણે દેશ વિદેશમાં જ્યારે સારી સારી જગ્યાઓમાં સારા સારા હિલ સ્ટેશનોમાં જ્યારે ફરવા માટે જતા હોઈએ છીએ ત્યારે જે સુવિધાઓ જ્યારે પબ્લિક મેળવતી હોય છે એ સુવિધાઓમાં ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક લોકલ લેવલે કચાશ હતી તો આને અમે સંપૂર્ણ કરવાનું કામ સયાજી દ્વારા કર્યું છે જેથી કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવાની સાથે જે લોકો આનંદ પામે છે એની સાથે સાથે રોકાવા માટે પણ લોકો સંપૂર્ણ કહેવાય કે સંતોષકારક અહીંયાથી અમારી પાસેથી વિદાય લે એવી અમારી ખાસ કરીને પ્રયત્નો સતત રહેલા હોય છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબ્સ્ક્રાઇબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર